હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સાબુદાણાની ખીચડી બનાવીશું. શું તમે સાબુદાણાની ખીચડી બનાવો ત્યારે તે છૂટી છૂટી નથી બનતી અને ચીકણી થઈ જાય છે? તો આ વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો એકદમ છૂટી છૂટી અને અલગ જ રીતે આ સાબુદાણાની ખીચડી બનાવવાની શરૂઆત કરીએ. સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક વાટકી સાબુદાણા લઈ લઈશું. અહીંયા મેં વાટકીના માપથી સાબુદાણા લીધા છે, તમે કોઈ પણ માપથી સાબુદાણા લઈ શકો છો. હવે આ સાબુદાણાને ચોખ્ખા પાણી વડે 2થી 3 વખત ધોઈને સાફ કરી લઈશું. સાબુદાણાને ધોવાથી તેના ઉપરનો જે એક્સ્ટ્રા સ્ટાર્ચ અને કોઈ પણ જાતનો કચરો હોય તો તે નીકળી જશે. હવે તેમાં 3 વાટકી પાણી ઉમેરીશું. આપણે જે વાટકીના માપથી સાબુદાણા લીધા હતા તે જ વાટકીના માપથી 3 વાટકી પાણી ઉમેરી તેને 2 કલાક માટે પલાળી દઈશું. અહીંયા 3 વાટકીની જગ્યાએ તમે 2 વાટકી પણ પાણી લઈ શકો છો. 2 કલાક પછી સાબુદાણાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણા ઓલમોસ્ટ પલળી ગયા છે, તે અંદરથી થોડા કઠણ છે, પણ હજી આપણે સાબુદાણાને સ્ટીમ કરવાના છે. એટલે આ સાબુદાણામાં જે એક્સ્ટ્રા પાણી છે તેને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરીને કાઢી લેશું. અને હવે 5 મિનિટ જેવું સાબુદાણાને સ્ટ્રેનરમાં જ રહેવા દઈ તેમાં જે પણ એક્સ્ટ્રા પાણી હોય તેને નીતરવા દેશું. 5 મિનિટ પછી સાબુદાણામાંથી બધું જ એક્સ્ટ્રા પાણી નિતારી લઈ અહીંયા મેં એક સ્ટીમરની એટલે કે ઢોકળિયાની પ્લેટને ઓઇલથી ગ્રીસ કરીને લઈ લીધી છે. તેમાં આ સાબુદાણાને ટ્રાન્સફર કરી લેશું અને પ્લેટની અડધીથી પોણી સાઈડે સાબુદાણાને સરસથી ફેલાવી લેશું. અને હવે આ સાબુદાણાની સાથે જ એક સાઈડે ઝીણા સમારેલું એક મીડિયમ સાઇઝનું બટેટું ઉમેરીશું. હવે સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તો આ સાબુદાણા અને બટેટાવાળી પ્લેટને ગરમ પાણી થયેલા સ્ટીમરમાં એટલે કે ઢોકળિયામાં ગોઠવી દઈશું. અને ત્યાર પછી ઢોકળિયાને ઢાંકણ ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. આ રીતે સાબુદાણા અને બટેટાને સ્ટીમ કરવાથી બટેટા સરસથી બફાઈ જશે અને સાબુદાણા મસ્ત સોફ્ટ થઈ જશે.
15 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણા મસ્ત રીતે સ્ટીમ થઈ ગયા છે અને બટેટાને નાઈફની મદદથી ચેક કરીએ તો જોઈ શકાય છે કે બટેટા પણ મસ્ત રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ સ્ટીમરની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢીને સાબુદાણા અને બટેટાને ઠંડા થવા દેશું. સાબુદાણા અને બટેટા ઠંડા થાય ત્યાં સુધીમાં એક વાસણમાં 1/4 કપ જેટલા મગફળીના બી લઈ તેને શેકી લેશું. આ રીતે શેકીને મગફળીના બિયા ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતે મગફળીના બી ઉપર બ્રાઉન સ્પોટ્સ થવા લાગે અને તેની છાલમાં ક્રેક્સ આવવા લાગે એટલે સમજવું કે તે શેકાઈ ગયા છે. ત્યાર પછી તેને ઠંડા કરીને તેનો આ રીતે ભૂકો કરી લેશું. હવે ખીચડીના વઘાર માટે એક વાસણમાં 1.5થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. ખીચડીનો વઘાર કરીએ તે પહેલાં આપણે તેલ ગરમ થાય એટલે તેમાં 1.5થી 2 ટેબલસ્પૂન જેટલા મગફળીના બી ઉમેરી તેને તળી લેશું. આ તળેલા મગફળીના બિયા ખીચડીમાં ઉમેરવાથી સાબુદાણાની ખીચડીમાં એક ક્રન્ચીનેસ આપે છે. મગફળીના બીનો કલર ચેન્જ થઈ જાય અને તેના ઉપર ક્રેક્સ થવા લાગે એટલે સમજવું કે તે તળાઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી કાઢી લઈ એક બાઉલમાં લઈ લેશું. હવે આ ગરમા ગરમ તેલમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું અને 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીને ખીચડીનો વઘાર કરીશું. અડધા મિનિટ જેવું સોતે કર્યા પછી તેમાં 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મરચાં તમારી તીખાસ પ્રમાણે તીખા અથવા તો મોડા લઈ શકો છો. આપણે પાછળથી લાલ મરચું પાવડર નથી ઉમેરવાના, એટલે અત્યારે મેં આ આદુ મરચાંની પેસ્ટમાં એક તીખું અને એક મોળું મરચું લીધેલું છે. 1.5થી 2 મિનિટ જેવું આદુ મરચાં લસણની પેસ્ટને સાતળ્યા પછી તેમાં આપણે સ્ટીમ કરીને જે બટેટા બાફ્યા હતા તે બટેટા ઉમેરી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી બટેટાને 1.5થી 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. બટેટા પાકે ત્યાં સુધીમાં આપણે જે સાબુદાણાને સ્ટીમ કર્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો હવે તેને હાથની મદદથી આ રીતે નાના નાના ટુકડામાં અલગ કરી લેશું. આ સાબુદાણાને જોઈને તમને એવું લાગશે કે આ ખીચડી છૂટી છૂટી કઈ રીતે બનશે, પણ હજી આ સાબુદાણા કૂક થશે એટલે તેના બધા જ દાણા તેની રીતે જ છૂટા પડી જશે. પણ ખીચડી બનાવતી વખતે તેને હલાવવામાં સહેલાઈ રહે એટલા માટે અત્યારે આ સાબુદાણાના આ રીતે નાના નાના અને છૂટા કટકા કરીએ છીએ.
હવે આ સાબુદાણાને સાઈડમાં રાખીને બટેટાને એક વખત સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું. અગાઉ આપણે મીઠું ઉમેર્યું હતું પણ તે બટેટા પૂરતું જ ઉમેર્યું હતું, પણ હજી આપણે સાબુદાણા ઉમેરીશું એટલે તેની જરૂરિયાત પ્રમાણે મીઠું ઉમેરીશું. એ સિવાય 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન મરી પાવડર અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈશું. જો તમે ઉપવાસમાં ધાણા જીરું પાવડર ના ખાતા હો તો તેને સ્કીપ કરવું. અને ત્યાર પછી હવે સ્ટીમ કરેલા સાબુદાણા ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. સાબુદાણાને બધા જ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લીધા બાદ તેને ચમચા વડે હલાવતા હલાવતા 1થી 1.5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. ખીચડી કૂક થાય ત્યાં સુધીમાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 1.5થી 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર કૂક કર્યા પછી હવે તેમાં અડધા લીંબુનો રસ અને આપણે જે શેકેલી મગફળીના બીનો ભૂકો કર્યો હતો તે ભૂકો ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ રીતે પાછળથી મગફળીના બિયાનો ભૂકો ઉમેરવાથી આપણી સાબુદાણાની ખીચડી મસ્ત છૂટી બનશે અને જે સાબુદાણા ચૂંટીને ભેગા થઈ ગયા હતા તે બધા જ છૂટા થઈ જશે અને મસ્ત ફ્લેવરફુલ અને ટેસ્ટી સાબુદાણાની ખીચડી તૈયાર થશે. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી કડાઈને ઢાંકણ ઢાંકીને ખીચડીને 3થી 4 મિનિટ માટે લો ફ્લેમ ઉપર પકાવીશું. ખીચડી જ્યારે કૂક થતી હોય ત્યારે વચ્ચે ઢાંકણ ખોલીને તેને 1થી 2 વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેવી. 4એક મિનિટ જેવું કૂક થયા પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ખીચડી મસ્ત છૂટી છૂટી થઈ ગઈ છે. તો હવે તેને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં જે સાબુદાણા ભેગા થઈને ચોંટી ગયા હતા તે સાબુદાણા ઓલમોસ્ટ છૂટા પડી ગયા છે. હવે તેમાં ઝીણી સમારેલી ધાણાભાજી અને ફ્રાય કરેલા મગફળીના બિયા ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી ખીચડીને એકાદ મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર પકાવીશું.
એક જ મિનિટ જેવું પકાવ્યા પછી આપણી આ સાબુદાણાની ખીચડી તૈયાર છે. અહીંયા જોઈ શકાય છે કે કેટલી મસ્ત ખીલી ખીલી, એટલે કે એકદમ મસ્ત છૂટી છૂટી આ સાબુદાણાની ખીચડી તૈયાર થઈ છે. દેખાય છે ને કેટલી મસ્ત? તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ફરાળી સાબુદાણાની ખીચડીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. શું તમે પણ આ જ રીતે સાબુદાણાની ખીચડી બનાવો છો? જો તમે આ જ રીતે સાબુદાણાની ખીચડી બનાવતા હો તો મને કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આ રીતે જો તમે સાબુદાણાની ખીચડી ના બનાવતા હોવ ને, તો એકવાર મારી આ રીતે સાબુદાણાની ખીચડી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.